નમસ્કાર, હું ભારદ્વાજ વિપુલભાઈ મહેતા, જામનગર યુવક કોંગ્રેસ પ્રમુખ, વોર્ડ નંબર ત્રણનો રહેવાસી. આજરોજ કે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર શ્રી સુભાષભાઈ જોશીને અવારનવાર રોડ રસ્તાની બિસ્માર હાલત માટે જાણ કરેલ છતાં પણ કોઈ પણ એક્શન ન લેવાયેલ. હવે જ્યારે ચૂંટણી નજીક છે ત્યારે સુભાષભાઈ જોશીને હવે રોડ રસ્તા સરખા કરવાનું ખબર પડે છે, પણ જ્યારે હવે અત્યારે તમે જોઈ શકો છો કે રોડ રસ્તાની હાલત છતાં પણ કેટલી બિસ્માર છે. માત્ર ને માત્ર ખાડા ઉપર પેકિંગ પેચિંગ વર્ક કરી અને એને ખાલી સીધો બનાવી દેવામાં આવે છે. પણ તમે જુઓ જોઈ શકો છો કે પહેલાં જે સિમેન્ટ રોડ હતો એના ઉપર માત્ર ને માત્ર ડામર રોડની લેયર કરીને તે રોડને ખાલી પેકિંગ કરીને મૂકી દેવામાં આવે છે, તો એ આપણો રસ્તો નથી. અને બીજું કે આપણા અહીંયા કચરાઓની કેટલી સમસ્યાઓ રહી ચૂકેલ છે. અવારનવાર તેમને રજૂઆત કરવા છતાં એ લોકો એમ કહે છે ગાડી આવી જશે, પણ ત્રણથી ચાર દિવસ છતાં ગાડી આવતી નથી. અને આપણે એસઆઈને કહેવું પડે છે કે ભાઈ, તમે અમારો કચરાનો નિકાલ કરો. બીજી વસ્તુ કે અમારા અમારા ગલીનો રસ્તો, સુદામા શેરીનો રસ્તો જે બનાવેલા બનાવવામાં આવેલો હતો તેની પર અનેકવાર રજૂઆત કરેલ હતી, છતાં જ્યારે ગઈ વર ગઈ આની પહેલાંની જે ચૂંટણી હતી એમાં એ લોકોને જ્યારે રજૂઆત કરેલ, જ્યારે ચૂંટણી આવી ત્યારે એક મહિના પહેલાં એ લોકોએ રસ્તો બનાવી દેલ. એ પણ ભ્રષ્ટાચારનું રૂપ હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે તમે રસ્તો જોઈ શકો છો કે તેનો ઢાળ જે છે એ કોઈ અનઇવન છે, જે અમારા ઘર પાસે જ જેનું પાણીનો પાણીનો ભરાવ થયેલ છે. એમાં પણ અવારનવાર રજૂઆત કરવા છતાં સુભાષભાઈએ કોઈપણ રીતના પગલાં લીધેલ નથી. જે પણ જ્યારે અમે અવારનવાર રજા રજૂઆત કરી ત્યારે એ લોકોએ ખાલી આવી અને ત્યાં અમારા રસ્તા પાસે જે નવો રસ્તો બનેલો હતો તેમાં મોટો ખાડો કરી અને એની લાઈન છે એ ગટરમાં આપી દીધેલ. હાલ તમે જોઈ શકો છો કે એ ખાડો પણ એટલો ઊંડો થઈ ગયેલ છે કે અમે જ્યારે કોઈ પણ વરસાદ આવે અને પાણી ભરાઈ ગયેલ તો અમારે પણ બીકથી ચાલવું પડે છે કે અમે ખાડામાં ના પડી જઈએ. ખાડા ખાડો પણ એટલો મોટો છે કે અમારી ગાડી અવારનવાર તેમાં ફસાઈ જાય છે. સુભાષભાઈ જોશી પૂર્વ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે. એ લોકો એને એની જ્યારે સત્તા હતી ત્યાર પણ તેને કામ કરેલું નથી ને હાલ વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર રહી ચૂક્યા છે. બસ માત્ર ને માત્ર એ લોકો ખાલી આટાફેરાને આશીર્વાદ જ કરે છે, ન કાંઈ વોર્ડ નંબર ત્રણમાં શું ચાલે છે એ લોકોને ખબર જ નથી. બસ કોઈ એના મળતિયાઓ હોય એ મળતિયાઓને ફોન કરી, કોઈ ફોન કરે તો એનું કામ કરી દેવાનું. જાહેર જનતાઓની કાંઈ લાગણીની લોકોને કાંઈ પડી જ નથી. જાહેર જનતાઓને કાંઈ પણ થાય એ લોકોને કાંઈ પડી જ નથી. તમે રસ્તાઓની બિસ્માર હાલત જોઈ શકો છો કે રસ્તાઓમાં કેટલા ખાડા છે. બસ લેવલ પેચિંગ કરી તેને ચલાવી લેવામાં આવે. હું વોર્ડ નંબર હું ભાર હું.